જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો? મજામાં છો ને? કે ઠંડી લાગે છે? લાગે છે ઠંડી? કે નાતા નથી? ઠંડી લાગે તો કેવા પાણીએ નાવાનું? બહુ સરસ. ચાલો, એક વાર્તા સાંભળવી છે બધાએ? કોને ગમે વાર્તા સાંભળવાની? હા, તો ધ્યાનથી સાંભળજો હો. આપણે જેઠા દાદાની વાર્તા કરું છું. કોની? જેઠા દાદાની. બરાબર? તમારા ઘરે દાદા છે? કોના ઘરે છે? સરસ. તો દાદાને કહેજો આજે જઈને કે દાદા, અમને એક વાર્તા કરો ને, પછી કાલે આવીને તમારે કહેવાની. હા ને? હવે એક નાનું ગામ હતું. આ ગામની અંદર બધા જ લોકો અભણ હતા. કેવા હતા? અભણ, એટલે કઈ ભણેલા નહીં. એ લોકોને કઈ સમજ પડે નહીં, કઈ લખતા ના આવડે, કઈ વાંચતા ના આવે, બરાબર? અને કોઈ વસ્તુ એમને સમજ પડે નહીં. હવે આ ગામની અંદર એકવાર એક જનાવર આવ્યું. શું આવ્યું? જનાવર આવ્યું. અને લોકોએ તો કોઈ દિવસ જોયેલું ના એવું જનાવર. અને એ જનાવર તો પાછું શું બોલે ખબર તમને? ડ્રાઉ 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 ડ્રાઉ. શું બોલે? ડ્રાઉ ડ્રાઉ બોલે, બરાબર? હવે આ લોકો તો બધા ઝીણી નજર કરી કરીને જોવા લાગ્યા અને પછી બધા ગીત ગાવા લાગ્યા. હવે એ ગીત હું ગાઉં ને પછી તમારે બોલવાનું છે. આ જનાવર કેવું જી,
આ જનાવર કેવું જી?
ખબર હોય એ કહેજો જી.
ખબર હોય એ કહેજો જી.
ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી.
રાવ રાવે બોલે જી.
આ જનાવર કેવું જી,
આ જનાવર કેવું જી?
ખબર હોય એ કહેજો જી.
ખબર હોય એ કહેજો જી.
હવે પેલો હરિયો બોલ્યો, એ એ તો કાગડો હશે, કાગડો. શું બોલ્યો? કાગડો હશે, કાગડો.
કાગડો હશે કાગડો.
પછી જનાવર તો પાછું કુદમ કૂદ કુદમ કૂદ કરતું કરતું ખાબોચિયા પાસે જવા લાગ્યું. ક્યાં જવા લાગ્યું? ખાબોચિયા પાસે.
ખાબોચિયા પાસે.
અને કૂદતું કૂદતું જવા લાગ્યું. એટલે બધા પાછા ગીતો ગાવા લાગ્યા કે આ જનાવર કેવું જી,
જનાવર કેવું જી? આ જનાવર કેવું જી? અરે હોય એ કે જોજી.
ખબર હોય એ કહેજો જી.
ખબર હોય એ કે જોજી.
ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી,
એ બોલે છે. રામ રામે બોલે જી.
કૂદમ કૂદ એ ચાલે જી.
કુદમ કુદમ કુદે ચાલે જી.
આ જનાવર કેવું જી?
કેવું જી? આ જનાવર કેવું જી?
આમ બોલી ને પેલી પૂજલી બોલી, એ તો વાંદરો હશે, વાંદરો. વરસાદ એ જંગલમાંથી વરસાદ પડ્યો હશે, વગડામાંથી તો અહીં આવી ગયો હશે, એમ કહી અને પૂજલી એવું કહેવા લાગી. પછી આ જનાવર તો કૂદકો મારી અને જોરથી પેલા ખાબોચિયામાં નાહવા માટે પડી ગયું અને તરવા લાગ્યું. જનાવર શું કરવા લાગ્યું? તરવા આમ અંદર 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 આમ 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 કરીને તરવા લાગ્યું. એટલે બધા પાછા ગીત ગાવા લાગ્યા, આ જનાવર કેવું જી,
આ જનાવર કેવું જી? આ જનાવર કેવું જી? હોય એ કેજો જી.
ખબર હોય તે કેજો જી,
ખબર હોય તે કેજો જી.
ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી,
રામ રામે બોલે જી.
કુદમ કૂદ એ ચાલે જી,
કૂદમ કૂદે ચાલે જી.
પાણીમાં એ તરતું જી,
પાણીમાં એ તરતું જી.
આ જનાવર કેવું જી.
કેવું જી? આ જનાવર કેવું જી?
એટલે પેલો હરિયો બોલ્યો, આ તો બગલું હશે બગલું, તમને શું ખબર પડે? હરિયો શું બોલ્યો? એ બગલું હશે બગલું, તમને શું ખબર પડે?
હશે બબલું.
તો પેલી શારદી પાછી બોલી વચ્ચે કે અલા તમને બધાને કઈ ખબર ન પડે, બોલાવો ને પેલા જેઠા દાદાને. કોને બોલાવો? જેઠા દાદાને.
જેઠા દાદાને.
જેઠા દાદા એ ઘરડું માણસ છે, એમને બધી જ ખબર પડે.
પણ
એટલે બધા હતા ને તો દોડતા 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 જેઠા દાદાને બોલાવા જાય છે અને જેઠા દાદાને બોલાવી લાવે છે. પણ જેઠા દાદા તો એકદમ રાડો પાડતા પાડતા ગુસ્સે થતા થતા, અલ્યા હવે તો કઈ શીખો. શું કહે છે જેઠા દાદા? અલ્યા હવે તો કઈ શીખો, હું કઈ થોડો અમારે રહેવાનો છું તો તમને દર વખતે કઈ કહેયા કરું, તમે તો કઈ શીખો. આવું કોણ બોલે છે?
જેઠા દાદા.
જેઠા દાદા. અને પછી જેઠા દાદા કહે છે કે ચપટી દાણા નાખોજી,
ચપટી દાણા નાખોજી.
એની પરખ કરોજી,
એની પરખ કરોજી.
દાણા ચણે તો જાણો ચકલીજી,
દાણા ચડે તો જાણો ચકલીજી.
નહીં તો માનો મોરજી.
નહીં તો માનો મોરજી.
પછી જનાવરને તો દાણા નાખ્યા, પણ જનાવરે તો ચણ્યા નહીં.
નહીં.
પછી જનાવર જાતે જ બોલવા લાગ્યું, હાકે ના રાખો જેઠાજી,
હાકે ના રાખો જેઠાજી.
હાકે ના રાખો જેઠાજી,
જેઠાજી. હાકે ના રાખો જેઠાજી.
તમે પડ્યા ખોટાજી,
તમે પડ્યા ખોટાજી.
ડ્રાઉ ડ્રાઉ હું બોલું જી,
રામ રામ બોલોજી.
કુદમ કૂદ હું ચાલું જી,
કુદા કુદું ચાલુજી.
પાણીમાં હું તરતું જી,
પાણીમાં હું તરતુજી.
અમે મોજેલા દેડકાજી,
અમે મોજાઈલા દેડકાજી.
અમે મોજીલા દેડકાજી.
અમે મોજીલા દેડકાજી.
ચાલ ખબર પડી ને તમને? તો આ જનાવર કયું હતું?
દેડકો.
દેડકો. આપણે પછી બધાને દેડકાની પ્રવૃત્તિ બધાએ આમ કરી જોવાનું છે, બરાબર? દેડકો કેવો કૂદે. ચાલો, મજા આવી? ચાલુ કરજો.
ટીચર.